ધારાસભ્ય chaitar vasava ફરી એક વખત આકરા તેવર અપનાવી રહ્યા છે અને સ્થાનિક નેતાઓ છે તે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય કે સાંસદ હોય તેમના નામ લીધા વિના તેમના પર પ્રહારો કરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ધારાસભ્ય chaitar vasava ફરી એક વખત આકરા તેવર અપનાવ્યા છે. chhotaudaipur પહોંચ્યા હતા અને જે પ્રકારે આ નદીનો બ્રિજ છે તે તૂટ્યો હતો, ડાયવર્ઝનનો મામલો હતો, સ્થાનિકોની હાલાકી હતી, આવા અનેક પ્રશ્ને ધારાસભ્ય chaitar vasava હવે આક્રમક બન્યા છે. સ્થાનિક નેતાઓના નામ તેમણે નથી લીધા, પરંતુ તેમણે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદોને સંભળાવતા કહ્યું છે કે આ નેતાઓમાં પાણી નથી.
ભાઈ, હવે દિવાળી જતી રહી, કયો મહિનો, નવેમ્બર પૂરો થઈ ગયો. તમે કમસે કમ પેચ વર્ક તો કરો. એક એક ગામમાં હું ફરું છું, મેં કઈ એમને એમ નહીં વાત કરતો.
હા સર. ના સાહેબ.
તે દિવસે છે ને ત્યાં પેલી આ નસવાડીથી ઉપરના ગામડાઓમાં રાત્રિ મિટિંગો માટે ગયા, એટલા ખરાબ. તમે યાર, આટલી બધી પ્રજા અહીંથી ટેક્સ ભરે છે, આટલી બધી રેતી રોયલ્ટી ભરે છે, બરાબર?
હમ. ના સર.
શું ચાલે છે અહીંયા? બસ મનમાની ચાલે છે અધિકારી.
પાંત્રીસ ચાલીસ કિલોમીટર ફરીને જવું
હા,
દસ દિવસમાં સાહેબ આખું નવું ચાલુ કરવું સાહેબ.
પડે.
અરે નવું ચાલુ કરે એના પેલા પેચવર્ક તો કરાવો. નવું કરશો અમને ખબર છે, ક્યારે ચાલુ કરવું નવું?
જી.
આ ચોમાસું પૂરું થઈને કેટલો સમય થઈ ગયો તે મને કહો.
ના સાહેબ, બરોબર છે.
આવું થોડું ચાલતું હોય યાર, બધી મનમાની.
એમ એમની લેખિત રજૂઆત ઘણી કરી.
અહીંયા વડાપ્રધાન આવવાના હોય, મુખ્યમંત્રી આવવાના, રાતોરાત બધું થઈ જાય ને લોકો માટે તમે ના કરો તો કઈ રીતનું ચાલે યાર?
હમ. જી સર.
એટલે માત્ર પ્રજાના પૈસા, ટેક્સના પૈસા એ માત્ર તાઇફાવ નથી કરવાના.
ના ના સર.
રથયાત્રા ને વિકાસ મહોત્સવ ને અમૃત મહોત્સવ ને ગૌરવ યાત્રા,
હમણાં સાહેબ જે આ આ ગૌરવ યાત્રા વખતે આપણે આ જેતપુર પાવીથી લઈને ડુંગરવટવાળા રસ્તાનું
હા, બસ એમાં તમારે
હમ.
કમ્પ્લીટ કર્યું
હા, એવું ને એવું જ એના
કન્ટીજન્સી ખર્ચા નથી પાડવાના મારા ભાઈ.
પછી આ રંગલી ચોકડીથી જેતપુર પાવીનો જે રસ્તો છે વચ્ચેનો
કરતા સારું હશે. હમ.
આ વર્ષે કેટલો ખર્ચો પાડ્યો રિપેરિંગમાં, સાઈડ કટિંગમાં, નાળામાં કેટલો
રતનપુર રોડ, એ
હમ.
ખર્ચો પાડ્યો ચોમાસા દરમિયાન મેન્ટેનન્સમાં?
સાહેબ, ચોમાસામાં તો આપણે ડામર નથી કરતા.
અરે ડામરની વાત થોડો કરો છો, સાઈડ કટિંગ કર્યું હશે ને, ગેરું ચૂનો લગાવ્યો હશે, મેન્ટેનન્સ કર્યું હશે, નાળું તૂટ્યું, પુલ તૂટ્યું, દિવાલ તૂટ્યું.
હા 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 એ જે સાહેબ આપણે કામ કર્યું છે, પણ હજી ખર્ચો પડવાનો બાકી છે. એવું હશે હું તમને ગણતરી કરીને તમને ફાઇલ પહોંચાડે.
ના ના, આવું હોય જ ને. આખા ચોમાસામાં કેટલું કામ કર્યું તે કહો મને તમારા ડિવિઝનમાં.
સાહેબ, હજી તો એને એસ્ટિમેટ બનાવવાનો પણ બાકી છે.
એટલે એમને એમ કામ કર્યું?
ખર્ચો સાહેબ
એડવાન્સ થોડું કોઈ કામ કરતું હોય.
ઓ કાકા, મોબાઈલ મૂકો ને, વાત કરવા દો તમને.
એડવાન્સમાં ઓર્ડર.
મેં એવું
એક વર્ષથી સાહેબ.
હા
બીજો તો આમાંથી ઉભા રહો ભાઈ, બોલવા તો. મેં એવું કેમ છું, ચોમાસામાં તમે બધું કામ કરાવી એના એસ્ટિમેટ હમણાં બનાવવાના.
હા હા સાહેબ, એવું થતું હોય. પહેલા આપણે એમને એડવાન્સમાં કામ કરી દેતા, એન્યુઅલ રેટ હોય, એન્યુઅલ રેટ હોય છે.
હા, એ કેટલું કેટલું કામ કેટલું કામ કર્યું ગામડામાં?
એ
તો કઈ કર્યું નથી. નહીં, તમે સાઈડ કટિંગ કરાવી હે આખી ગાડીઓમાં તો બધા અહીંયા તે દિવસે વીજળી બધું ફેરા અમે આખી ગાડી કાઢવાની અઘરી, સામેથી ટુ વ્હીલ વાળો આવે તો ઠોકાઈ જાય.
એ સાહેબ. હમ. ના સાહેબ, તમે જે રસ્તા ઉપર હશે એ કદાચ મારા નહીં હોય.
અરે જેના હોય તને વિભાગ તો તમારો છે ને, તમારે સંકલન કરી લેવાનું. આમ હમણાં બી તો આ ગામડામાંથી જ અમે આવ્યા છે.
હમ હમ.
એટલે બધું ધ્યાન આપો યાર, આવું નહીં કરો, પ્રજા હેરાન થાય છે.
જી જી સર.
આટલી આટલી સરસ જગ્યાએ તમને કામ કરવાની તક મળી છે. આ આદિવાસી ગરીબ લોકો છે બધા, એમનું કામ કરશો પુણ્ય મળશે.
ના ના સાહેબ, સાહેબ હું પોતે પણ આદિવાસી જ છું.
હા, એ જ કેમ છું, આપણને બધાને સેવા કરવાની તક મળી છે. તમને આટલી બધી તમારા અંડરમાં સત્તા છે, એનો ઉપયોગ કરીને આપણા લોકોની સેવા કરો ને, શું વાંધો છે?
જી જી સાહેબ. સાહેબ મોડાસા રહેવાનું હું દસ દિવસમાં સાહેબ,
હા, એ પેલા મોડાસા વાળા ભાઈ આવ્યા હતા તે રજૂઆત કરવા.
હા
હા હા, એમનું
એમાં મેં
દસ દિવસમાં હું આખું નવું કરવાનું જ કામગીરી ચાલુ કરું છું એમ.
નિરાકરણ લાવો.
પિચિંગ બિચિંગ સાહેબ ચાલુ કરો તો સારું એમ.
બહુ
હા
તો છૂટા મેટલ છે ને તો કેવું મોટી
બહુ હેરાન થાય છે લોકો.
સાહેબ, હું કહું છું ને સાહેબ, વર્ક ઓર્ડર આપી દઉં, હું દસ દિવસમાં કામ આખું નવું ચાલુ કરું છું સાહેબ.
ગાડીઓ છે.
હા, એ કરાવી દો ને વ્યવસ્થિત, અને જે જે એજન્સીને કામ આપો ને એનો પ્લાન્ટ નજીક રાખો.
હા, અને જોડે જોડે હું ખાડા પણ પુરાઈ દઈશ એ. હા, અને નજીક જ છે સાહેબ, અહીંયા મોડાસા ચોકડી પ્લાન્ટ છે
હા, બસ. ને એવું ના થાય કે પચાસ કિલોમીટર પ્લાન્ટ હોય ને માલ લાવતા લાવતા ઠંડો થઈ જાય, પછી બેહાડીને જાય, મહિનામાં આખું ઉખડી નીકળી જાય, એવું આપણે.
અને ઘર આગળ જ રસ્તો છે. ના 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 સાહેબ,
ને સાઈડ પુરાણ કમ્પ્લીટ કરાવો બધી. હા, રોડ ભાઈનો નાનો હોય કે મોટો હોય, સાઈડ પુરાણ હાથેનો એસ્ટિમેટ રાખો ને સાઈડ પુરાણ કરાવો બધા.
જી જી સર.
ને તમે ત્યાં ત્રણ લેયરનું હોય તો ત્રણ લેયર પરફેક્ટ જ થવા જોઈએ.
હા સાહેબ, પરફેક્ટ થશે મારા કામમાં ગેરંટી. બધા પત્રકારો સાહેબ આપણને ઓળખે છે, પૂછે આપણું મારું કામ કેવું છે.
હા,
ડબલ બોડી રોડ આપણો જ કરેલો છે, અત્યારે કઈ ખાડો નથી પડ્યો સાહેબ, બે વર્ષ થયા.
હમ કઈ નહીં.
તમારી શું કહેવાય સાહેબ?
કેટલા વર્ષથી?
મારા અહીં ત્રીજું વર્ષ ચાલે,
ના ના, ડભોઈ બોડેલી રોડ ને કેટલા વર્ષથી?
એ એમનો બે વર્ષ પૂરા થવા સાહેબ.
હાલો, અહીંથી હમણાં પૂરું કરીને અમે જઈ આવીએ. એકાદ ખાડો પડ્યો છે એટલે જઈ આવીએ.
હા સાહેબ,
એટલે એટલી બધી ચેલેન્જ ની ગેરંટી નહીં આપો.
તમારું બોલો. ના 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 સાહેબ, કહું છું તમને.
અમે તો ગ્રાઉન્ડના નેતાઓ છે ભાઈ, અમે તો પછી લઈને આવીશું પાછળ. લો.
ના ના સાહેબ, જુઓ તમે તમે જુઓ, મેં એમને નહીં કીધું એ તમને સાહેબ.
હા હા.
સાહેબ, અમારો રતનપુર વાળું ને તમને ઘણી વખત એ વખત રજૂઆત કરી, પણ જોવાની એવું જ છે.
હા હા હા
ને બીજું અમને છે ને ફોરેસ્ટ વિભાગને તમે અહીંથી કેટલા ટીએસ આપ્યા છે તે આપો. ફોરેસ્ટ વાળા છે ને ચોમાસામાં અમે ચેકડેમ બનાવ્યા, તલાવડી બનાવી એમ કરીને બિલો બહુ ઉતાર્યા છે, સાત આઠ કરોડના રેન્જ વાળા.
હમ. ના, એ સાહેબ અમારા નહીં હોતો, પણ મારું જે હશે ને હું તમને માહિતી આપી દઈશ.
ટીએસ જિલ્લા પંચાયતમાં લેવા આવ્યા છે. જિલ્લા પંચાયતની ડી પરથી ટીએસ લીધા હશે ને એમાં?
અચ્છા, ના એ અમારું નથી આપ્યું સાહેબ.
ના, એ પંચાયતની બાજુમાં છે કે ક્યાં છે?
ના, એ છે ને સંખેડામાં છે સાહેબ.
હા, એમના પરથી લઈ ગયેલા છે આ લોકો. કામ કશું કર્યું નથી, બધા કાગળ પર ઝાડ રોપી દીધા.
એ તાલુકા પંચાયતનું છે સાહેબ.
નહીં નહીં નહીં, એમણે બધું ટ્રાઇબલનું બજેટ લીધું છે આખું.
હા હા
બધા ઝાડ પર કાગળ પર જ ખાડા ખોદવાના, કાગળ પર જ છોડવા રોપી દેવાના, એમાં જ દવા છાંટવાના, એમાં જ માવજત કરવાના. આઠ આઠ કરોડ રૂપિયા એક એક રેન્જ વાળા ઉતારેલા છે.
હમ. હવે મને ખ્યાલ નહીં સાહેબ.
ના, એની ટીએસ છે ને બાંધકામ શાખા આપી છે, માર્ગ અને મકાન વિભાગ, પણ પંચાયતે ડીઈ આપ્યા છે.
અચ્છા, હા એ પેલું સંખેડામાં છે.
ડી ખરા ને પંચાયતે, એમણે એમણે મંજૂરી આપી છે.
હમ હમ.
પેલા સાહેબને કોલ કરો ને.
હા.
કોલ કરી દો એમને.
પેલી બારી બંધ કરી દે તો એનું લાઈટ લાઈટ
કેટલું?
એક જ સાહેબ છે.
એક જ છે. હવે એસઓ કોઈક નવો આવ્યો છે, મેં ઓળખતો નથી, બે ઓળખું છું સાહેબ.
એવું.
ચાલુ દિવસે તો ઓફિસમાં હોવું જોઈએ ને.
સાહેબ એ તો સાહેબ ફોન નહીં ઉઠાવતા, ઘણો સમય થયો. પેલું ડ્રાઈવર તૂટ્યું ને ત્યારથી.
મનુભાઈ ક્યાં છે?
છપ્પનમાં બે લોકો જ સંભાળતા હશે ને?
મનુભાઈ બોલાવો કે તમારા સાહેબ કઈ છે કે?
સાઈડ પર છે,
છપ્પનમાં જ છે, એનએસમાં જ છે.
હા.
સાઈડ પર છે.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ઇન્ડિયા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.